ગરમીમાં પેટને ઠંડક આપે તેવું ઇન્સ્ટન્ટ લીંબુનું શરબત બનાવવા માટે મેં અહીંયા 6થી 7 મોટા ભરેલા લીંબુ લીધા છે. આ રીતે કટ કરી લઈશું. બધા જ લીંબુ આપણે કટ કરી લીધા. હવે મશીનથી લીંબુનો રસ કાઢી લઈશું. તો એક વાડકી જેટલો મેં રસ કાઢી લીધો. ગાળી લઈશું જેથી રેસા અને બિયા હોય એ નીકળી જાય. એક થાળીમાં લીંબુનો રસ ઉમેરી દઈશું, સાથે 3 વાટકી જેટલી ખાંડ. તો લીંબુ એક વાટકી, 3 વાટકી ખાંડ, આ પરફેક્ટ માપ છે. જો ગળ્યું વધારે જોઈતું હોય તો તમારે ખાંડનું પ્રમાણ વધારે કરી દેવાનું. સાથે બંને મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે બે થાળીમાં આ રીતે આપણે પાથરી દઈશું. પંખાની હવામાં 3 દિવસ સુધી આપણે સુકાવીશું અને આ રીતનું સાકર જેવું થાય એટલે સંચળ પાવડર, મીઠું ઉમેરી પાવડર તૈયાર કરી લઈશું અને સ્ટોર કરવા માટે બરણીમાં ભરી દઈશું. ઠંડુ ઠંડુ શરબત સર્વ કરીએ. તકમરિયા સાથે ફુદીનાના પાન, લીંબુની સ્લાઇસ, લીંબુ પાવડર, ચિલ્ડ વોટર ઉમેરી મિક્સ કરી ઠંડુ ઠંડુ શરબત સર્વ કરો.